કાના, આ બીજું બધું ઠીક, ચાર ભાગમાં સો ભાગ પડ્યા.
હવ
આયા કેટલા કેટલા?
સાડા છ છ લાખ રૂપિયા.
એટલા બધા આવ્યા?
હા હા,
સારું સારું, કાંઈ વાંધો નહીં, મોજ મજા કરો બધા.
તોય આમ ગણો ને એટલે બાર બાર લાખ ગણાય.
હા
બાર તમારે, બાર આને, બાર અમારે.
હા,
આમ કઈ તો ત્રણ ભાગ થાય ને.
બરોબર? હા, ત્રણ જ ભાગ થાય.
આ બેની ફાયદો પડી ને પછી
તે પડે જ તે ને.
આ બેન અમથા અમથા સાક્ષી લઈ આવ્યા.
મૂંગી રે ને હવે પતી ગયો.
તો આવે તય નહીં.
સહી કરવા આવ્યા.
એટલે હું ધડ કરો છો ને બધા?
આવો આવો દાદા, આવો.
હા, જય માતાજી,
આવો આવો.
બે
જય માતાજી.
જય માતાજી.
દાદાને ઉભા રહેવા દે.
હું તમે ધડ કરો?
ઊભા નહીં રે, બેહાડવા
બોલો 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 બોલો.
પડતા નહીં હો દાદા, પડતા નહીં.
હા, શું છે બોલો
એટલે કાના કરીને વાત થોડીક તું
આવી કરી દેવી હે?
કરી દેવાય આ પૈસાની હોય બધી.
બોલો.
કાંઈ નહીં દાદા, એમે પૈસાનો ભાગ પાડ્યો તો ચાલીસ લાખ રૂપિયા હતા જ, કીધું બધા એનો ભાગ હરખો.
હા હા, ચાર લાખ રૂપિયા આવ્યા કે હું વેચ્યું છું?
હા,
તમે ચોરી કરી આવ્યા હતા
કાંઈ નથી વેચ્યું. ના,
ના,
કઈ
એમે બીજાનો વીમો પકવ્યો
કે બીજાના વીમાના પૈસા તમે ખાઈ ગયા?
તો
એવા પૈસા હરામના હૃદય કોઈને.
શી ખબર એમે જે લીધા છે.
એક કામ તમે કરો, સાડા લાખ રૂપિયા આવ્યો ને, વીસ લાખ રૂપિયામાંથી કાઢો, તમે બાદ કરો.
હા
હા,
કેમ? શું કામ કે વીસ લાખ બધું ભોજન છે, કે કોઈ રામ મંદિર બનાવો, માથે નામ લખો ફલાણા ફલાણા ઓલા છે. વીસ લાખ રૂપિયા તમે વાપરો બધા.
પણ વીસ લાખમાં દાદા કઈ આવે ને અમારે મકાન બનાવવા.
પણ તમે ક્યાં પણ ઘી વેચ્યું છું?
એટલે કાનિયા સો લાખ ઉપર આવે ને આપણે ધર્મા તો કરી નાખ્યું.
એટલે આ દાદા કોણ અત્યારે સલાહ દેવા આવ્યા છે?
એ
કાંઈ શું
તો હરામના નો હવે કોને દવાખાને દીવા દો હે?
એક સહી કરી. એ દાદા
પણ ભલે હદવા હોય તો હદે.
એક એક મિનિટ, એક કામ કર્યું તો એમાંથી એક ભાગ તમને દીધી તો તમે કઈ નહીં બોલો.
બોલો બોલો. હા, જો તમે માતાજી
ન ખપે એમને
એક પૈસા નો ખપે, રોજ તો પાંચ રૂપિયા ફાળો આપી, બાકી વાત નહીં.
ના પાડે
પણ આમાં અમારે મૂળ છ ભાગમાં છ છ લાખ આવ્યા.
જો એક એક વસ્તુ છે, તમે વાત સાંભળજો.
તને પણ
આ પૈસા કોના છે?
અમારા
બીજા
અમારા
તમારા છે કે ઓલો ગુજરી ગયો એના છે?
અમે સહી કરીને એના મળ્યા.
સહી તમે કરી,
હા, પણ આમ જો અમે આને મારી નહીં ખાતા.
તમે મારી નાખી. આવા પૈસા હદે
દાદાના આટલી બધી ખબર.
એ દાદા, એ અત્યારે કળયુગ છે, બધું હતી.
હા,
કરજુ છે, પણ દવાખાને જીવા પડશે
એ ભલે ને દેવા પડે.
તો કરેલા ભોગવો.
હા તો ભોગવશું.
પણ દાદા અત્યારે ખોટાનો જમાનો છે.
એટલે ભાઈ તમને વાત કો કાનભાઈ, થોડા થોડા કાઢી અને ધર્માદો કરી તો હતે.
પણ તમે ખોટા જુવાન, તમે ગઢા માણસ હાસા થઈ એટલે નગ્યા થઈ અમે.
જો દાદા, સો સો લાખ ઉપર આવે છે ને એમાંથી બે બે હજાર કાઢ નાખશું, બરોબર ને?
હા, બે બે લાખ કઢાય
લે,
હા,
લે, બબે લાખ થોડા
લે.
દાદા
કાઢી.
પણ આપણે ઘી વેચ્યું છે, આપણે કાંઈ દાંતડી ખાતડા ગયા છે,
કઈક માપે.
એ દાદા,
હરામ ન લીધા છે
એટલે સાંભળો,
એ દાદા, તમે કહો ને બે ના ત્રણ કાઢીને ધર્મ તો કરી નાખશું, બરાબર ને?
તો કરો, નામ લખાવો માથે બોર્ડ,
હા, ત્રણ ત્રણ હજાર વ્યવહાર કાઢશું.
હા,
બધું ભોજન કરાવો.
એ ત્રણ હજાર નહીં.
કોણ તમને ના પાડે છે?
તમે દાદા કોઈ કરાયું ક્યારે?
હા, હાલો દસ ઠેકાણા પૂછો.
એવું
તઈ હું મેલી મારા માનવા પૈસા આપ્યા.
શું કર્યું તમે? કર્યું હું
કેમ શક્તિ કથા કરી?
એમ?
શક્તિ કથા સાંભળી કોઈ દી?
ના
ના ના,
સાપુનામાંની શક્તિ કથા આવે, દસ ફેર કરી.
અમે તો કથાયો ઘણી.
અને અને પ્રસાદ શું થાય ખબર તમને?
આમ હા, અચ્છા, બરોબર.
દૂધ પવાનો ના હાકર.
હવે અમારી શક્તિ પ્રમાણે અમે ધર્મ, હા બસ, તો એ પ્રમાણે
શક્તિ એટલી ભક્તિ તો.
કાંઈ વાંધો નહીં, અમે અમારી રીતે ધર્મ તો કરી દેવું.
ધર્મ તો કરશું.
હા, પણ હું છે નીતિના નો
હા હા, ના તમારી વાત સાચી છે.
નો
એ દાદા, અમે એકબીજાના ઘરે જમી આવશે એટલે ધર્માદો થઈ જાય. હા.
હા હા.
દાદા, આ કળિયુગ કહેવાય.
હાલો કરો ભાઈ, બસ રેડી.
દાદા તમતાર આમ તો મુજાશો નહીં, અમે બટુક ભોજન
હા, મુંજાવ
એ
કરાવશું.
હા,
કાના, એમાં એવું છે, આપણે બધાને પૈસા આવે ને દાદા જોઈ નથી શકતા.
એ દાદા,
ના મારે કાંઈ માં નથી.
હાલો હાલો.
એ ના ના, આમ જો દાદા, આમાં
હા
તાર જવું હોય તો વઈ જા.
છે હું તમને સાચી વાત કરું, આ જમાનામાં રાતની બી મજૂરી કરો ને તે માંડ એક દીના બસો ત્રણસો રૂપિયા મજૂરી ના આવે.
બોલો. હા,
આ શોર્ટકટ રસ્તો અમે કર્યો, એમ છે રાતોરાત રૂપિયા વાળા.
મોજ કરો, જલસા કરો, કરેલા ભોગવો, તમારી કુલદેવી સુખી રાખે.
જો દાદા, અત્યારે દાદા મારી વાત સાંભળજો દાદા, અત્યારે જમાનો દાદા એવો છે, હાસુ હાલવા જાવી ને તો ખીચડી ભેગા જ થાવી, અને
જય માતાજી. જય માતાજી. બોલો. ખોટાનો છે તો લપટી જાય
એટલે કાના મારી,
ખોટું હાલ્યું ને તો બત્રી ભાતના ઓલા પકવાન મળે.
ઈ પણ નભે નહીં.
હે, આ તમને
એટલે
અને પરસેવાનો છે ને ઈ નભશે.
કહું, આ સાવી કોની છે?
એટલે કાને મારી વાત સાંભળો, થોડો થોડો ધર્માદો કરો તો આપણને વાંધો ન આવે.
હે, આ સાવી ટીહલાની ઘરની દિશે રાખ આપણે ઈ નો તાળું ખોલી નાખીએ.
હા હા, હાચી વાત છે. લાવ,
એટલે એ ચાવી જ મારી છે, ક્યાં ખોસ
હું ન્યા ખીચડી રંધાય.
હે અમારી હે દાદા, સાવી કોઈની હે?
એટલે મારી ચાવી છે, અમારી છે, પણ આ ઘર મારું છે, મારી ચાવી ન હોય.
મારી ઘેડમાંથી પડી ગઈ. એવું કાંઈ ન હોય. એટલે
એ કાના, હાલો, આ પૈસા હગવડા કરી.
આપણે એક કામ કરો, તાળું બદલાઈ નાખો તોડી.
હા, એ હાસુ દાદા, તમે
હા બસ.
આ દાદા બહુ મગજ વાળા
બદલાયા લાગે તાળા,
હે
છે હો.
તમે બદલાયા લાગે તાળા.
તો પછી હા, જય માતાજી.
હાલો લે તારે કરશું કરશું દાદા.
દાદા આવજો હો, સારું બાળો તેદી.
ચાલો હાલો. હા, એ તમારી મરજી, હાથ ચડવો ન ચડવો મને.
દાદા હું કઈ ગયા તમને ખબર કે તમે થોડોક ધર્માદો કરો, નકર છે ને તારે દીકરો નથી ને બરોબર, તો થોડોક ધર્માદો કરો, દીકરો માતાજી દેશે.
એ આમ જો દાદા, એ
હા, ઈ વાત હાચી.
એ તમારે ક્યાં છે પણ?
ધર્મ
અમે તો કરવાના જ છે ને ધર્માદો.
એ એ
હા, અને હમણાં આનું આમ જો તારીખ આઈ લઈ આયા શ્રીમતની.
એ હું કરવા મુંદા થોડા થોડા વાપરો.
સમજો,
તો બધા મિત્રોને હિરલના શ્રીમતમાં આવવા ભાવભર્યું આમંત્રણ છે. બરોબર, તારીખ લઈ આવ્યા છે.
તારીખ લઈ આયા છીએ મંગળવાર અને ત્રણ તારીખ.
એ વાંધો નહીં, હાલો.
હા, બધા.